હાલો મિત્રો, નમસ્કાર. અમે આજે આવ્યા છીએ અમારા મહુવા તાલુકાના ભાટીકડા ગામે, અને ભાટીકડા ગામે એક એવી અદ્ભુત જગ્યા છે કે જ્યાં પૌરાણિક શિવ શિવલિંગ આવેલું છે. અને પાંચ સાત વર્ષ પહેલાં એક અહીંયા સંત હતા જેનું નામ હતું શાંતાગીરી માતા. એક સ્ત્રી સંત હતા અને બહુ આધ્યાત્મિક હતા, એમની તપસ્યા ભૂમિ છે. અને આ અમારું ભાટીકડાનું જંગલેશ્વર મહાદેવનું મંદિર છે. તો મિત્રો, અમે તમને આખે આખો આ મંદિરનો નજારો, આ જગ્યાનો નજારો એ બતાવવા માગીએ છીએ. તો અમારો વિડીયો આ પહેલેથી છેલ્લે સુધી તમે જોતા રહેજો. આમ અંદર છે ને જંગલેશ્વર પરિવાર આવી ગયેલા હતા, પણ અત્યારે ચોમાસાનું લોકેશન છે ને એટલે અમે અહીંથી નીકળ્યા આગળ. એટલે આ આપણે તમને આ વિડીયો બનાવી બતાવી. આમ દેખાય એ મિત્રો ભાટીકડા ગામ છે. અહીંયા તમારે આવવું હોય ને તો બાજુમાં તળાજાની સરહદ પણ આવી જાય. તળાજા તાલુકાનું ગામ તમારું ભીંસા, બાંભોર અને તલી, એ ગામડા પણ અહીંયા નોઈટમાં જ છે. બાજુમાં એક અદ્ભુત ગુફા પણ આવેલી છે અને આ રહસ્યમય ગુફા હજી કોઈ જાણી શક્યું નથી કે આની અંદર શું છે. આ વર્ષો જૂની ગુફા છે મિત્રો, જુઓ.
અને ઘણા સાધુ સંતોનું કહેવું એમ છે કે આની અંદર હજી સાધુ છે, ભજન કરે છે, આહા મહાદેવનું ભજન કરે છે અને એના પડકારા સંભળાય છે. પણ થોડુંક ગુફા બુરાઈ ગઈ ને એવું છે ને એટલે થોડી તકલીફ જેવું છે.
હા,
પણ ગમે તે મહાદેવની કૃપા થાય ત્યારે આ ગુફા જાગૃત થશે એમ.
આ ગુફામાં હજી કોઈને ખબર નથી કે કઈ રીતનું આની અંદર ક્યારેક ક્યારેક એવો અવાજ પણ સંભળાતો હોય કે કોઈ ભજન કરી રહ્યું છે.
હા હા, ઓમ નમઃ શિવાયના જાપ સંભળાય.
હા,
અને આ ગુફા રત્નેશ્વરે નીકળીને જુનાગઢે નીકળી છે.
આ ગુફા રત્નેશ્વર અને જુનાગઢ નીકળેલી છે.
થોડુંક બુરાઈ ગયું છે, નકર પેલા ગામજનો ઘણે લગ્ન જાતા.
હા,
હા હા, ગામજનો ઘણે લગ્ન જાતા, પણ થોડુંક સેવાની હિસાબે હા બુરાઈ ગયું.
ગમે એ ઉત્સવ હોય ત્યારે અહીંયા રસોઈ બનાવાતી હોય છે. તો આપણે થોડોક ત્યાં જઈ અને નિરીક્ષણ કરીએ.
આ હતો શિવલિંગ ગાળેલું છે, જો આ પથ્થર પડ્યા છે અને અંદર આપણે વ્યવસ્થા સારી છે.
લાગેલી ઓગાનંદ બાપુની, આહા ખારાવાળાની કથાઓ અહીંયા પુષ્કળ છે. બીજું તમે અમુક પૂછો તો મને ખબર હોય.
આ સ્વયંભૂ આપણે હા આદિ અનાદિ આ જંગલેશ્વર મહાદેવ.
આદિ અનાદિ, હા હા હા, અખેડાની જગ્યા કહેવાય.
હા
શ્રીપંચ જૂના અખેડા, હા હા, જુનાગઢ આ અખેડાની જગ્યા છે.
હા હા
હા હા, અને માતાજી એ અખેડાના સાધુ હતા.
આ શાંતાગીરી માતા હતા, એ અખાડાના સાધુ હતા, એ તો જોયેલા, એમનો ફોટો પણ અહીંયા મોજૂદ છે, હમણાં બતાવી તમને.
આ અખેડાના સાધુ હતા. હા, અતીતનું બાળક હતા એ બાપા, બરોબર છે.
હા હા બરાબર છે.
શાંતાગીરી બાપુનું સમાધિ સ્થાન, બાપુનું સમાધિ સ્થાન છે. શાંતાગીરી બાપુની અઢાર વર્ષની ઉંમર હતી ત્યારે આ જગ્યાની અંદર આવેલા.
હાલો તો આ સામે બતાવીએ હતો અને અહીંયા એક શાંતાગીરી બાપુ હતા, જે માતા અખાડાના સાધુ હતા, એટલે શાંતાગીરી બાપુ કહેવાતા.
ખાલી મહાદેવનો ખાલી ઓટો હતો. હા હા, પછી માતાજીએ બહુ ભજન કરેલું અને માતાજીએ નિયમ લીધો કે મહાદેવનું મંદિર ન બને ને ત્યાં લગન અનાજ નહીં લેવાનું.
અને એ દેવ અને એટલે આપણે આમે
માતાજીએ છત્રીસ વર્ષ લગન એ અનાજ નથી લીધું આ ટીંબા માથે.
પણ સ્થાપિત કરેલ છે, એ જોઈએ હમણાં.
હા હા, પછી એક સેવક જાગ્યો અને મહાદેવનું મંદિર બનાવ્યું. છત્રીસ વર્ષ પછી માતાજીએ અનાજ લીધેલું આ શાંતાગીરી બાપુએ. અને એનો ખોરાક સા બીડીને ગાંજો. એકસો ને આઠ વર્ષની ઉંમરે માતાજી દેવ થયેલા છે, બરોબર છે. આ એનું સમાધિ સ્થાન છે. આ અત્યારે બાપુની માનતાઓ આવે. દર વર્ષે અમે બાપુની તિથિ કરી, ગુરુ પૂનમ ઉજવવી. આ હા, બે ત્રણ વર્ષે મોટી કોઈ કથાઓ કરી અને બાપુની માનતા સખત આવ્યા જ કરે, આવ્યા જ કરે.
હાલો મેન મંદિરે ના શિવલિંગના દર્શન કરીએ અને જઈએ અંદર. આ આજુબાજુમાં વનરાય અને વૃક્ષો બહુ સરસ ખીલી ઉઠ્યા છે અને એક નજારો તમને અલૌકિક લાગશે, અહીંયા બહુ મજા આવી જાય છે.
ગયા છે સમાધિ સ્થાન લઈ ગયો, સમાધિ સ્થાન છે, બરોબર છે. શાંતાગીરી બાપુ આ હા એની નાની ઉંમરમાં આવેલા ને ત્યારે બજરંગદાસ બાપા અહીં આવતા. હા હા, એને માતાજીને કીધેલું કે અહીંયા તું દેવી ખોજ, અહીંયા સમાધિ નીકળશે ને એની પૂજા કરીશ તો જ આ જગ્યાની અંદર કોઈ રહી શકે. હા હા, ભજન હોય એ સાધુ જ રહી શકે આની અંદર. હા હા, પછી માતાજી આ સમાધિ બનાવી અને માતાજી સમાધિવાળાનું બહુ ભજન કર્યું. માતાજીની એકસો ને આઠ વર્ષની ઉંમર થઈ ગઈ.
હા
આહા, નકર આ માતાજી પેલા કેટલાય સાધુ આવ્યા, પણ આ જગ્યાની અંદર કોઈ રહી શકે નહીં. હજી રાતે રહેવાની મનાઈ છે.
હા
આ હા, પૂંજારી ગ્રસ્તી છે. હા, આખો દિવસ રહે, સાંજે સેવા પૂજા કરીને એને નીકળી જવાનું.
હા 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 બરાબર.
બરોબર છે. જગ્યાની અંદર કોઈ નહીં.
હા
હા હા, જગ્યા જ એ રીત ટાઈપ છે બધી ભજનાનંદી. બરોબર છે. અને મહાદેવના દર્શન કરવા હોય તો સ્વયંભૂ ભાવના કરાય.
હા.
રુદ્રી કરો, રઘુ રુદ્ર કરો, આહા, સ્વયંભૂ સ્થાપિત કરતા
હાલો તો મિત્રો, હવે જંગલેશ્વર મહાદેવના દર્શન કરી. મંદિરની અંદર શિવલિંગ છે અને સ્વયંભૂ શિવલિંગ છે અને અહીંયા આ જગ્યા છે ને મિત્રો, ભજનની જગ્યા છે. અહીંયા આવો ને તમને ભજન કરવાની મજા આવી જાય, ભજન જ થાય એકલું, એવી આ અલૌકિક જગ્યા છે. અને આ એક ટેકરી ઉપર વસેલું શિવલિંગનું શિવ જંગલેશ્વરનું મંદિર છે.
સંપૂર્ણ. ભગવાન શિવ શિવ મહાદેવ છે. અમારે મહાદેવ સ્વયંભૂ છે. હા હા, અહીંયા ભાવનગરથી બ્રાહ્મણો રઘુરુદ્ર કરવા બહુ આવે છે. બરોબર છે. અને પૂજા કરવી હોય તો મહાદેવની જ કરી શકાય. આ અમારે મંદિરની સ્વયંભૂ મહાદેવમાં આહા બેન દીકરી વોવારું પણ મહાદેવની પૂજા કરીએ કે સ્થાપિત લિંગમાં ન કરીએ કે સ્વયંભૂ મહાદેવ હોય ને, આહા અંદર ગર્ભગૃહની અંદર બેન દીકરી વોવારું અંદર જઈએ કે સ્થાપિત લિંગ હોય એમાં ન જઈએ શકાય. બરોબર છે. અહીંયા બહેનોના વ્રત થાય છે. હા હા હા, જવાર સેવા પૂજા થાય છે. આ અમારા જંગલેશ્વર મહાદેવ આ સ્વયંભૂ છે. બરોબર. સ્વયંભૂ લિંગ તમને હાવ ઓછી જોવા મળશે. આ માતાજીનો ચેતન ધૂણો છે, હજી ધૂણો અખંડ છે. હાંજ સવાર અહીંયા ગુગળની આરતી કરવામાં આવે છે. હાંજ સવાર ગાયના સાણાથી ધૂણો ભારવામાં આવે અને માતાજી આહા નાની ઉંમરમાં ટેકરીમાંથી આવેલા એટલે ધૂણો ચેતન કરીને બેસી ગયેલા હરિભજન જ કરવા. અને એનું લક્ષ્ય એ હતું કે આપણે ભજન કરવા આવી છીએ, આહા ભજન જ કરવાનું. એને આ ટેકરીમાંથી આ માતાજીની બેઠક છે. આહા છત્રીસ વર્ષ અનાજ લીધા વગર મહાદેવનું નીકળ્યું ભજન કર્યું. આ માતાજીનો ફોટો, બરોબર છે. આ તો થોડોક એનો જવાનીનો ફોટો, નકર છત્રીસ આહા નાની ઉંમરમાં માતાજી અહીંયા આવેલા.
હાલો મિત્રો, તો તમને અમારા જંગલેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરાવ્યા અમારા ભાટીકડા ગામે. અને ભાટીકડા તમારા આવવું હોય તો તળાજાથી બોરડા આવવાનું, બોરડાથી દાઠા, તળાજા બાજુથી આવો તો, અને દાઠાથી ઊંચા કોટડા જાવ ને ત્યારે ભાટીકડા ગામ આવે. એ ભાટીકડા ગામમાં જ જંગલેશ્વર મહાદેવની જગ્યા છે. અને ભાટીકડા ગામથી પશ્ચિમ તરફ કાટીકડા ગામના રસ્તે હાલવાનું એટલે રોડ ઉપર જ આ જગ્યા આવેલી છે. અને મવાથી આવવું હોય તો પાંત્રીસ કિલોમીટર થાય, તો અમારે રાણીવાડાના પાટિયાથી કાટીકડા ગામમાં આવવાનું માળવા વટીને. અને અહીંયા એક અલૌકિક જગ્યા છે કે અહીંયા તમે એકલું ભજન જ તમને અહીંયા જાણવા મળે અને અહીંયા શાંતાગીરી માતાએ ભજન કરેલું. તો મિત્રો, આ સંપૂર્ણ ઈતિહાસ સાથે અમને બાપુએ ઘણી જ મદદ કરી. અને અમારો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.